બોલિવૂડમાં બહુ મોટું નામ છે તમારું, એટલે હવે તમે બિલકુલ અજાણ્યું નામ તો છે નહીં, પણ લોકોને સવાલ થતો હશે, જો ન ખબર હોય તો, કે ગુજરાતીમાં ઇન્ટરવ્યૂ આટલો સરસ કેમ થઈ રહ્યો છે? તમે વારંવાર એવું પણ કીધું કે આપણે ગુજરાતી, આપણે ગુજરાતી, એટલે થોડી હિન્ટ પણ મળી જશે. તમે ગુજરાતી છો, સવાયા ગુજરાતી છો, કઈ રીતે સમજાવો?
હા, હું ગુજરાતી છું. અ, મારા ફાધર ગુજરાતી વૈષ્ણવ અને મારી મોમ જે છે એ પારસી ઈરાની હતી, તો લવ મેરેજ હતા. પણ ઓબ્વિયસલી આપણે જે રીતના ઓલવેઝ હિસ્ટોરિકલી આપણે ખબર છે કે વાઈફ જ્યારે બીજા કાસ્ટની પણ આવે છે, પણ એ શી કન્વર્ટેડ હરસેલ્ફ અને એવી એકદમ શુદ્ધ ગુજરાતી બની ગઈ હતી.
હમ, સમર્પિત થઈ જાય. Yes yes.
અને એક્ઝેક્ટલી, મતલબ you know એમનું નામ ચેન્જ કરીને પ્રતિભા કરી નાખ્યું. પછી એમને પેલું ચાંદલો લગાડે અને ટિપિકલ ગુજરાતી સાડી ઘરમાં પહેરે. એટલે I think મને ક્યારેય એવું નહીં લાગ્યું કે મારી મોમ ગુજરાતી નથી, until at a later date જ્યારે મોટા થવા થતા ગયા તો ત્યારે ધીરે ધીરે અ, ખબર પડી અને મમ્મીનો એટલે જે શોખ બહાર આવ્યો કે જ્યારે હું આ લાઈનમાં આવવાનો હતો અને આવતો ગયો ધીરે ધીરે, તો ત્યારે મારી મમ્મીએ ઘણા પત્તા ખોલ્યા કે બેટા, ત્રણ છોકરાઓ માને થયા અને મારી ઓલવેઝ ઈચ્છા હતી કે કોઈ એક છોકરો મારી લાઈન આગળ વધારે. અને એ એનું હિડન સપનું હતું જે એને ક્યારેય નહોતું કીધું, because પપ્પાના એમાં હોય ને કે આપણે પપ્પાએ ના પાડી કે આપણે ફિલ્મોની વાત નહીં કરવાની, કારણ કે હવે તારું જે પાસ્ટ છે એ પાસ્ટ ભૂલી જવાનું. અને પછી હવે now she got married to him.